યોગ વશિષ્ઠ રામાયણ બહુ સુંદર ગ્રંથ છે. એમાં પ્રસંગ એવો છે, ભગવાન રામ યુવરાજ છે અયોધ્યામાં અને હજી વિવાહ થયા નથી, એટલે વિશ્વામિત્ર લેવા નથી આવ્યા, એ પહેલાનો આ પ્રસંગ છે. અને ત્યારે રામજી કિશોરાવસ્થામાં છે, પંદર સોળ વર્ષની ઉંમર છે, અને ત્યારે રામજી ડિપ્રેશનમાં આવે, અવસાદમાં આવે છે એવી વાત છે. શ્રી રામ અવસાદમાં આવે છે, યુવાન છે, શ્રી રામને અવસાદ યાની ડિપ્રેશન શું છે કે હું રાજમહેલમાં જન્મ્યો, રાજમહેલમાં મોટો થઈ રહ્યો છું, આટલી બધી સુખ સુવિધાઓ છે, જીવનમાં હવે કાંઈ પામવા જેવું છે નહીં, જીવનમાં કાંઈ મેળવવા જેવું છે. હવે બિચારા રાજાના દીકરાને કાંઈ મેળવવા જેવું ખરું? જીવનમાં કાંઈ બધું સુખરૂપે ચાલે છે, એક સમય આવશે પિતા ગાદી છોડશે, મને ગાદી ઉપર બેસવું પડશે, આજ બધું વ્યવસ્થિત ચાલે છે અને મારે આમ જ કરવાનું. અને અયોધ્યા, મેં તમને પહેલાંય કીધું હતું, અયોધ્યા જે ક્યારેય યુદ્ધમાં ઉતરતું જ નથી અને એને યુદ્ધમાં કોઈ જીતી જ નથી શકાતું. શું કામ? કારણ કે અયોધ્યાની સામે યુદ્ધ કોઈ કરતું જ નથી. નાના નાના દેશો એની તો હિંમત ચાલે નહીં અયોધ્યાની સામે યુદ્ધ કરવાની, અને મોટા મોટા જેટલા દેશો છે એની સાથે અયોધ્યાના ડિપ્લોમેટિક રિલેશનશિપ સારા છે. એનો મતલબ કે અયોધ્યાને યુદ્ધમાં ક્યારેય ઉતરવું જ ન પડે. તો રાજાને જીવનમાં રસ તો રહે ને કાંઈક, તો હાલો જમીનના સીમાડા વધે, કાંઈક યુદ્ધ થાય, ઉત્સાહ રહે જીવનમાં, કાંઈક આમ જોશ આવે, રસ આવે. હવે અયોધ્યામાં સેંકડો વર્ષોથી કોઈ યુદ્ધ થયા નહીં. એક દેવો દાનવોના યુદ્ધમાં દશરથજી ગયા હતા, બાકી યુદ્ધ અયોધ્યામાં થયા નહીં, ન અયોધ્યાની બાજુમાં. તો શ્રી રામ અવસાદમાં છે, ડિપ્રેશનમાં છે કે આવી જ રીતે એક વખત એક સમય આવશે, પિતાજી રિટાયર થશે, મને રાજગાદી મળશે, બધું જેમ ચાલે છે, મારા વિવાહ થશે, રાજગા રાજપાટ ચાલશે, હું પણ ઘરડો થઈશ, મારા દીકરાને આપે, આમ જ જીવન ચાલ્યું જશે. તો જીવનનો અર્થ શું? જીવનનો મતલબ શું? જીવનનો હું અહીંયા આવ્યો છે ને, આવો અવસાદ કિશોરાવસ્થામાં રામને થાય છે. અને દશરથજી અવસાદગ્રસ્ત શ્રી રામને વશિષ્ઠ ઋષિ પાસે લઈ જાય છે.
હવેના જમાનામાં ખાસ કરીને મહાનગરોમાં, અમેરિકામાં, અહીંયા હવે બધે જરાક માનસિક રીતે ડિપ્રેશનમાં હોય, માનસિક રીતે અવસાદમાં હોય એટલે મોટા મોટા સાયકિયાટ્રિસ્ટ પાસે જાય થેરપી લેવા. એમાં શું હોય ખબર છે? આમ સોફો હોય, ત્યાં તમને બેહાડે અને તમારે અંદરનો બળાપો કાઢવાનો અને એ કલાકના રૂપિયા લે, સાંભળવાના જ રૂપિયા કલાકના. અત્યારે માણાને છે ને એના બળાપા ક્યાંક કાઢી શકે ને કોક સાંભળી શકે એવા મિત્રો, સ્વજનો, પરિવારજનો નથી રહ્યા, એટલે ડોક્ટરો પાસે જવું જવું પડે છે કલાકના રૂપિયા દઈને. કલાકના રૂપિયા દઈને ડોક્ટરો પાસે જવું પડે છે. તો શ્રી રામજીને લઈ જવામાં આવ્યા વશિષ્ઠજી પાસે અને બહુ સુંદર ગ્રંથ છે. અને હું તો કહું કિશોરાવસ્થામાં હોય ને એવી એવા તમારે ક્લાસ સ્કૂલ હોય ને એવી સ્કૂલ કોલેજમાં સ્કૂલમાં કોલેજમાં યોગ વશિષ્ઠ રામાયણ ભણાવવી જોઈએ as a psychological case. Shri Ramji એક એક પ્રશ્ન પૂછતા જાય અને વશિષ્ઠજી એક એક પ્રશ્નનું સમાધાન કરતા જાય અને શ્રી રામને અવસાદમાંથી, ડિપ્રેશનમાંથી બહાર કાઢે છે. સુંદર મજાનો ગ્રંથ છે યોગ વશિષ્ઠ રામાયણ. સ્કૂલ કોલેજોમાં ભણાવવો જોઈએ અથવા કાંઈ નહીં તો એના અમુક વક્તવ્યો રાખી દેવા જોઈએ, અમુક સેમિનાર રાખી દેવા જોઈએ. શિવલિંગની સ્થાપના થઈ. હવે યજ્ઞ કોણ કરાવે? મંદિરમાં વિગ્રહની સ્થાપના કરીએ એટલે એને વિધિવત રીતે એની સ્થાપના થવી જોઈએ, વેદના મંત્રોચ્ચાર સાથે એની સ્થાપના થવી જોઈએ. અને ભગવાન રામ તો ક્ષત્રિય રૂપ મેં હે. દક્ષિણ ભારતમાં એક ઋષિ થઈ ગયા, કંબન ઋષિ. એને એક સુંદર મજાની રામાયણનું ભાષ્ય લખ્યું છે, એમાં આ પ્રસંગ છે. હવે યજ્ઞ કોણ કરાવે, સ્થાપના કેમ થાય, વિધિવત રીતે કોણ કરાવે? તો ભગવાન રામ વિચારે છે કે આ યજ્ઞ કોણ કરાવે, સ્થાપના કોણ કરાવે? અને જામવંતજી જુએ છે કે પ્રભુ થોડા ચિંતિત છે. પ્રભુ શું થયું?
તો કે લંકા વિજય માટે મહાદેવના આશીર્વાદ મેળવવા છે, શિવલિંગની સ્થાપના કરવી છે અને એના માટેનો યજ્ઞ કરવો છે, પણ એના માટેનો આચાર્ય પુરોહિત ક્યાંથી મળે? પ્રભુ, આચાર્ય પુરોહિતની જરૂર છે. હા, પણ મારી એક વિશેષ જરૂરિયાત છે. એ આચાર્ય પુરોહિત જેના પૌરોહિત્યમાં યજ્ઞ થાય એ આચાર્ય વૈષ્ણવ અને શૈવ બંને હોવા જોઈએ. વિષ્ણુના ઉપાસક હોવા જોઈએ, શિવજીના ઉપાસક હોવા જોઈએ, પાછા હાથ વગા હોવા જોઈએ, તરત આવી શકે એવા હોવા જોઈએ. હવે જામવંતજી વિચારે, અત્યારે તો આપણે વનમાં છીએ, અહીંયા દૂર દૂર સુધી બધા વન્ય આદિવાસી જનજાતિઓ આવું જ છે બધું, ઓલે પાર જાઓ તો બધા રાક્ષસો છે, પણ આજુબાજુમાં તમારી રિક્વાયરમેન્ટ પ્રમાણે જે શૈવ પણ હોય અને વૈષ્ણવ બેય હોય એવો કોઈ આચાર્ય હોય તો મારા ધ્યાનમાં એ એક જ આચાર્ય છે, પણ એ આપણો શત્રુ છે. પૌલસ્ત્ય મુનિનો નાતી યાને વૈષ્ણવ હૈ ઓર શિવ ભક્ત હૈ. લંકાપતિ દશાનન રાવણ એવો આચાર્ય છે જે વૈષ્ણવ પણ છે અને પરમ શિવ ભક્ત છે, પણ આપણો શત્રુ છે. ક્યાં ક્યાં કથાએ કથાઓ તો જો. ભગવાન રામ જામવંતજીને વિનંતી કરે છે કે આપ મારો સંદેશો લઈને રાવણ પાસે જાઓ અને એને વિનંતી કરો કે મારો આ યજ્ઞ એમના આચાર્ય પદે પૂર્ણ કરાવે. જામવંતજી લંકામાં આવ્યા. જામવંતજી ઘરડા છે ને ઉંમરમાં. જામવંતજી અને રાવણના પિતામહ એટલે રાવણના દાદા મિત્રો હતા. જામવંતજી અને રાવણના પિતામહ મિત્રો હતા. અને જામવંતજી આવ્યા ને લંકામાં, એટલે લંકાપતિ રાવણ મહેલમાં જેવા જામવંતજી આવ્યા એટલે રાવણ ઊભો થઈને જામવંતજીના સ્વાગત કરે છે કે મારા દાદાના મિત્ર, પિતામહના મિત્ર આવ્યા છે. એટલે એને આદર સત્કાર આપ્યો, બેસવાનું સરસ આસન આપ્યું અને પૂછ્યું કે તમારો અહીંયા આવવાનો હેતુ શું છે? તો કે આવી રીતે શિવલિંગની સ્થાપના કરવાની છે, એક યજ્ઞ કરવાનો છે અને એમાં તમારા આચાર્ય પદની સેવાની અમને જરૂર છે.
મારા યજમાન યજ્ઞ કરાવવા માંગે છે, આપના આચાર્ય પદે યજ્ઞ કરાવવા માંગે છે. કોણ છે તમારા યજ્ઞ? કોણ છે તમારા યજમાન? મારા યજમાન એના જીવનનો મોટા ધ્યેયની સિદ્ધિ માટે યજ્ઞ કરાવવા માગે છે અને મારા યજમાન છે અયોધ્યાના રાજકુંવર દશરથજીના સુપુત્ર શ્રી રામ, મારા યજમાનનું નામ છે. હવે વિચાર કરો, રાવણ પાસે વાત શું કરી કે રામજીને, મારો યજમાન રામ, એણે પોતાના જીવનના મોટા લક્ષ્યની પ્રાપ્તિ માટે, સિદ્ધિ માટે યજ્ઞ કરાવવો છે. રાવણે પૂછ્યું, ઈ લક્ષ્ય, ઈ ધ્યેય લંકા વિજયનું તો નથી ને? તમારા યજમાનનું ધ્યેય, એનું લક્ષ્ય લંકા વિજય તો નહીં હૈ? મહારાજ દશાનન, આપ બિલકુલ સહી સમજે હો, મેરે યજમાન શ્રી રામ લંકા વિજય પ્રાપ્તિ કે લીએ ही ये यज्ञ करवाना चाहते हैं। आप आचार्य પદ કા સ્વીકાર કરેં. અને વિચાર કરો, રાવણ ઈ આચાર્ય પદનો સ્વીકાર કરે છે. દક્ષિણ ભારતની કંબ રામાયણમાં આ પ્રસંગ આલેખાયો છે.